હાલો મિત્રો, જય માતાજી. અત્યારે આપણે આવી ગયા છે ચક્કા ભુવાના મકાઈમાં આંટો મારવા અને શકુ ભુવાને આ મકાઈ રહી એ બધી વેચી દેવાની છે, દઈ જ દેવાની લ્યો ને ટૂંકમાં.
હા, દઈ દેવાની.
અને વેસાતી વેસાતા પારિયા દેવાના છે, લીલે લીલી દઈ દેવાની છે. અત્યારે તો હજી નાની છે, પણ ટૂંકમાં આપણે ગળા હમાણી કે એથી ઉપર માથોડું થાય ને તો એ વેચવાની છે. એટલે હજી દસ પંદર દીની વાર છે, દસ દીની વાર લાગે.
દસ દીની વાર લાગે, દસ દસ દીની વાર લાગે.
એટલે જાહેરાત તો અગાઉ મીકવી જ પડે ને.
હા
આ જો શકુ ભુવા છે, આપણે એની હારે જ વાત કરી લઈ કે એને કઈ રીતે વેચવાની છે.
હા, જો આવડી આવડી થઈ જઈ, આવડી આવડી થઈ જઈ છે. અને હવે ઓછામાં ઓછા દસ બાર દી લાગે, દસ બાર દીમાં વેસેવી થઈ જાય. અને આપણે લીલે લીલી જ દઈ દેવાની છે, હરિયા દેવાના પણ ઉધારે નહીં.
હા,
હરિયા હરિયા જોઈએ તો હરિયા આપણે દઈ દેવાના છે, પણ ઉધારે આપણે રાખવાનો નથી. શેઠ ના પાડે ઉધારની. સમજ?
કેટલાક વીઘાનું વાવેતર છે
સો વીઘાનું છે, સો વીઘાની બધી મકાઈ જ છે આપણે.
અને આમ પારિયા આમ ઊભા છે ને?
હા, અઢીસો ફૂટ ઉપર થઈ જતું ઇસ્પારિયામાં.
હા, અઢીસો ત્રણસો ફૂટ જેવી ગણતરીમાં આવે, કારણ કે શેઢો હોય જ લાંબો છે.
હા હા, એટો આમ તરામાં છે ને એટલે લાંબો છે, એટલા આપણે થઈ જાય.
હા,
અને હજી તો એ માનો દસ દી જવા દે તો કેવડી મકાઈ થઈ જાય.
મોટી થઈ જાય, મોટી.
હાલો ગરમ જો આટલે એટલે
આમ એવું કાંઈ નિમાધારી ખરું કેટલાનું દેવાનું ને એવું?
ના, એ તો પછી આ આવે શેઠ હારે નક્કી કરીને આપણે વાત કરી લઈશું.
હા, એટલે પારિયા ઉપર દેવાની કે વજન ઉપર?
પારિયામાંથી દેવાની અને વજનમાંથી દેવાની, મૂર આપણે વેચવાની છે બધી.
હા,
સમજાણું તમને વાતને?
અને તમને કદાચ ફોન કરીને કોઈ પૂછવું હોય તો પૂછી શકે?
હા, પૂછી દે કે ને ફોન કરીને આપણા નંબર એમાં દઈ દો, અઠ્ઠાણું બે ઓગણપચાસ ઓગણસાઠ પાંચ ચોપન, એ આપણા નંબર છે.
હા, ફરીને એકવાર બોલી નાખો.
અઠ્ઠાણું બે ઓગણપચાસ ઓગણસાઠ પાંચ ચોપન એ આપણા નંબર છે. લીલે લીલું જો નથી જાડી નથી હાવ પાતળી મકાઈ ખવડાવવામાં ભલા માણા અને પાયેલી હે ને
હા, એમ મહેનત પૂરતી કરેલી છે. અને આ જો દવા બવા છાંટી નથી અને ઉરિયા નથી નાખ્યું, ઓર્ગેનિક છે, એટલે ભેંસુને ખાવામાં કોઈ નડતર રૂપ નથી.
પૂરતી આયો. હા એ હા, કોઈ જાતનું આમાં કોઈ ફોડ નથી. પાણી પાયું મીઠું,
હા, મીઠું હો, નર્મદાનું.
હા નર્મદાનું પાણી પાયું. લ્યો, આખે સો એ સો વીઘાની આપણે દઈ દેવાની છે.
હા, છ વીઘાની છે ને?
હા, સો વીઘાની, સો એ સો વીઘાની આપણે દઈ દેવાની છે. બરોબર. કોઈ પણને લીલી ખવડાવી હોય તો આપણો સંપર્ક કરજો.
હા હા હા, ફોન તમને કરવાનો.
હા, આપણને ફોન કરવાનો. બરોબર.
હા હા.
હા, રેડી. તમે તમારો.